કાશ્મીરના પહેલગામમાં બનેલી ઘટનાને લઈ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી મથકના તમામ હિન્દુ મુસ્લિમ સંગઠનો અને વેપારીઓ દ્વારા નસવાડી બંધનું એલાન આપતા નસવાડી મથક સજ્જડ બંધ. સમગ્ર નસવાડી બજારના વેપારીઓ પોતાની દુકાન કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાના બનાવના વિરોધમાં તમામ લારી ગલ્લાવાળા તેમજ વેપારીઓએ દુકાન બંધ રાખી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી નસવાડી બંધને આપ્યું સમર્થન. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી મથક 212 ગામોના વેપારી મુખ્ય મથક છે અને સમગ્ર તાલુકાના ગામોમાંથી અનેક પ્રકારની ચીજવસ્તુઓ સહિતની સામગ્રી લેવા લોકો નસવાડી મથકે આવતા હોય છે. ત્યારે નસવાડી ખાતે તમામ વેપારી મંડળ તેમજ હિન્દુ મુસ્લિમ સંગઠનો ભેગા મળીને કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલાના વિરોધમાં સોમવારના રોજ એક દિવસ દુકાન બંધ રાખી વેપાર ધંધો ન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ કાશ્મીરમાં બનેલી ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ છે, જેને લઈને વેપારીઓ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી ફરી આવી ઘટના ન બને તે માટે અને ભોગ બનનારાઓને ન્યાય મળે અને હુમલાખોરોને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે નસવાડીના વેપારીઓ તેમજ નસવાડી ગામના લોકોને નસવાડી સજ્જડ બંધને સમર્થન આપી પોતાની દુકાન બંધ રાખી હતી, જેને લઈને નસવાડીના બજારો સુમસામ ભાસી રહ્યા હતા. હાલ તો આ ઘટનાને લઈને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક પછી એક તાલુકાના વાસીઓએ બંધનું એલાન આપી કાશ્મીરમાં બનેલી ઘટનાના વિરોધમાં દુકાનો બંધ રાખી રોષ ઠલવી રહ્યા છે.
જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદીઓ દ્વારા ટુરિસ્ટ ઉપર જે હુમલો કરી, ગોળીબાર કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, એના વિરોધ સ્વરૂપે આજે નસવાડી તાલુકો સ્વૈચ્છિક બંધ, દરેક નાગરિક સાથે રહીને બંધ પાળવામાં આવ્યો છે અને એનો વિરોધ કરવામાં આવ્યો છે કે આવી ઘટના વારંવાર જમ્મુ કાશ્મીરમાં અને ભારત દેશની અંદર ઘણી જગ્યાઓએ બનતી હોય છે. આવી ઘટના ફરીવાર ન થાય એના માટે અમે સખત વિરોધ કરી રહ્યા છે અને ભારત સરકારને પણ અમારી એક વિનંતી છે કે ઘટનાઓ આવી વારંવાર ન બને એના માટે સખત કાર્યવાહી અને એવી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે કે ફરી વખત ટુરિસ્ટ હોય કે ભારત દેશના સામાન્ય નાગરિક હોય, એ સંપૂર્ણપણે ડર વગર ભારત દેશની અંદર વસી શકે, હરીફરી શકે એવી વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગ છે.
હવે જો પહેલગામમાં જે બનાવ બન્યો, જેમના નામ પૂછી પૂછીને ગોળીબાર કરવામાં આવ્યો, એનો સખત વિરોધ કરો છો અને નસવાડી તાલુકાની જનતા અને વેપારી મંડળે સખત એનો વિરોધ કરી અને આજે જે આખું બંધનું એલાન આપ્યું છે એમાં સંપૂર્ણપણે સફળતા મળી છે અને અહીંની પબ્લિક બધા ભાઈચારા સાથે રહે છે. પણ આવું બનાવ ન બને એના માટે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલી જ વિનંતી છે કે એમની સામે સખત પગલાં લેવા જોઈએ.
પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે કાશ્મીરની અંદર, જે પર્યટકો છે, જે નિર્દોષ જેની હત્યા થઈ છે અને એમને શ્રદ્ધાંજલિ રૂપે અમે નસવાડી તાલુકો, ગઢબોરિયાદ, તણખલા, નસવાડી એમ કરી બધા નાના મોટા બધા વેપારીઓ બંધ કરી અને અમે દિલથી શ્રદ્ધાંજલિ એમને અર્પિત કરીએ છીએ. અને ભારત સરકારથી એક જ અનુરોધ છે કે એવી બીજી ઘટના કોઈ વખત ના બને એના માટે કડક કાર્યવાહી લે એ અમારી માંગ છે. એ હેતુથી અમે બંધ પડી અને એનો સખત વિરોધ કરીએ છીએ.